નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના વિકસિત રાજ્ય તરીકેની છબી વચ્ચે અંબાજી નજીક આવેલા વરાફળી ગામની શરમજનક સ્થિતિ સામે આવી છે. પ્રખ્યાત યાત્રાધામ અંબાજીથી માત્ર પાંચ કિલોમીટર દૂર આવેલા આ ગામમાં વિકાસની કોઈ સુવિધા પહોંચી નથી. તાજેતરમાં એક બીમાર વૃદ્ધને ગ્રામજનોએ ઝોળીમાં ઉંચકીને પાંચ કિલોમીટર સુધી નદી અને પહાડો પાર કરી જાહેર રોડ સુધી લઈ જવા પડ્યા હતા. ત્યાંથી અન્ય વાહન દ્વારા બીજા બે કિલોમીટર હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. પહાડોની વચ્ચે આવેલા વરાફળી ગામમાં લાઇટ, શાળા, આંગણવાડી, પાકા રસ્તા અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. ગામના લોકો નિયમિત વેરો ભરવા છતાં પંચાયત તરફથી સ્ટ્રીટ લાઇટ, ગટર અને સફાઈની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી. આ પ્રકારની સ્થિતિ અવારનવાર સર્જાય છે. જ્યારે કોઈ બીમાર પડે કે ગર્ભવતી મહિલાને હોસ્પિટલ લઈ જવાની જરૂર પડે ત્યારે ગ્રામજનોને આવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે નેતાઓ ચૂંટણી સમયે મોટી મોટી વાતો કરી જાય છે, પરંતુ વિકાસના કામો થતા નથી. અંબાજી ગ્રામ પંચાયત વેરો લેવા છતાં પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે. હવે વરાફળી ગામના લોકો સુવિધાઓના અભાવે ગામને અંબાજી ગ્રામ પંચાયતમાંથી કાઢીને બીજી ગ્રામ પંચાયતમાં સામેલ કરવાની માંગ કરી રહ્યા છે.